હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ સૂજીમાંથી આજે આપણે બનાવીશું અલગ રીતે નાસ્તો, જે બહુ ટેસ્ટી બને છે અને નવી ટ્રીક સાથે આપણે બનાવીશું. તમે જોઈ શકો છો, આ અડધી કટોરી જેટલી સૂજી લીધી છે. મસાલો ઉમેરીશું. બે ચમચી જેટલો ધાણા જીરો પાવડર લીધો છે. એક ચમચી આપણે આખો જીરો લીધો છે. અડધી ચમચી જેટલો આપણે લીધો છે હળદર. હવે ગાજર લીધો છે એક કટોરી જેટલો. કેપ્સિકમ લીધા છે આપણે. ખાસ માટે આપણે એક મરચી લીધી છે અને આવી રીતે આપણે ઉતારી લઈશું. ઝીણી ઝીણી કરવાની છે, તીખી છે. લીલા ધાણા લીધા છે આપણે. જેટલી આપણે સૂજી ઉમેરી છે એ જ કટોરામાં આપણે પાણી લીધું છે અને એનામાં આપણે ઉમેરી નાખ્યું છે. પછી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો લીલા ધાણા, કેપ્સિકમ, ગાજર એ આપણે બધા ઉમેરી, સ્વાદ અનુસાર થોડુંક મીઠું ઉમેરી અને પછી આવી રીતે મિક્સ કરી નાખ. હવે એને આપણે દસ મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું. આપણે સૂજી સારી રીતે ફૂલી આપણે દસ મિનિટ થઈ ગઈ છે અને આપણી સૂજી સારી રીતે ફૂલી ગઈ છે. હવે એનામાં જે મસાલો ઉમેરીશું, એનામાં આપણે લીધા છે મીઠા લીમડાના પાન, ડુંગળી લીધી છે આપણે આવી રીતે સુધારી લીધી છે. થોડાક આપણે લાલ મરચા ઉમેરીશું એક ચમચી જેટલા અને પછી એને આપણે પૌવા છે એ આપણે પલાળીને રાખી દીધા છે. તમે જોઈ શકો છો આવી રીતના પૌવાને ફક્ત દસ મિનિટ સુધી પલાળીને આપણે રાખી દીધા છે. એ આપણે હવે કાઢી લઈશું. તો પૌવામાં જે પાણી છે ને એ આપણે કાઢીને ઉમેરીશું. આવી રીતે દબાવીને આપણે પાણી બધું કાઢી લઈશું પૌવામાંથી અને આવી રીતે ચોરી લઈશું. તો આપણું પાણી બધું નીકળી ગયું છે. હવે એનામાં આપણે મિક્સ કરી લઈશું આવી રીતના. તો જોઈ લો, આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે ઉમેરીશું બે ચમચી જેટલો આપણે કોર્નફ્લાવર લીધો છે, મકાઈનો લોટ, એ આપણે ઉમેરી નાખીશું. એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હાથોથી મિક્સ કરીશું હવે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સારી રીતે મિક્સ કરી લીધું છે આપણે. તો ચાલો આપણે તવા ઉપર શેકી લઈએ ને ઓછા તેલમાં, ઘણું બધું તેલ પણ નહીં ખપે. ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. એક ચમચા જેટલું આપણે તેલ લઈશું. આવી રીતે આપણે ફેલાવી નાખીશું. ફ્રેન્ડ્સ, આ જલ્દી બની જાય છે અને એટલું ટેસ્ટી બને છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ સરસ લાગશે. અને આપણે મીડિયમ સાઈઝનું આવી રીતે કરીશું. થોડુંક તેલ વાળું કરી અને આવી રીતે થાપી નાખીશું. ઘણું બધું સમય પણ નથી લાગતું ને એટલું ટેસ્ટી બને છે. દસ મિનિટોમાં તો આપણું થઈ જાય નાસ્તો તૈયાર. હવે એને આપણે પલટાવી નાખીશું. એક બાજુ થઈ ગયું છે આપણું. આવી રીતે જોઈ શકો છો તમે. થોડું થોડું જ પાકી જાય ત્યાર પછી આપણે એને પલટાવી નાખીશું. આવી રીતના જોઈ લો, આપણે ત્રણ મિનિટ એને પકાવવા લાગશે, કેમ કે આપણે ગેસને થોડું ધીમું રાખ્યું છે. ધીમાથી આપણે અંદર બહાર બંને બાજુ સારી રીતે પાકી જાય. ત્રણ મિનિટમાં આપણે ત્રણ ચાર મિનિટ લાગશે. ફ્રેન્ડ્સ, આપણે ત્રણ ચાર મિનિટમાં તમે જોઈ શકો છો સારી રીતે પાકી ગયા છે. આવી રીતે હું તમને જો બંને બાજુ સારી રીતે આપણા પાકી ગયા છે. આવી રીતના જોઈ શકો છો તમે. સૂજી અને પૌવામાંથી આપણે જે અલગ રીતે નાસ્તો બનાવ્યો છે એ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો ખરેખર એકવાર તમે જરૂર ટ્રાય કરવા જેવું છે, તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો જોઈ લો આવી રીતના. તો હવે એને આપણે કાઢી લઈશું. આવી રીતના આપણે કાઢી લીધું છે. ફ્રેન્ડ્સ, આપણું નાસ્તો થઈ ગયું છે તૈયાર. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગે તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.